આધાર નંબર સાથે મોબાઈલ નંબર લિંક છે કે નહીં એ ચેક કરવા પ્રોસેસ બતાવું છું અને એમાં કયો નંબર લિંક છે એ પણ જોવા મળશે. તો સૌથી પહેલાં આપણે my Aadhaar type કરશું. ત્યાં આ ઓફિશિયલ એની સાઇટ છે, એના ઉપર ક્લિક કરશો. ત્યાં તમને અહીંયા નીચે ઓપ્શન જોવા મળશે, એમાં ચેક આધાર વેલિડિટી, એના ઉપર ક્લિક કરશો. ત્યારબાદ અહીંયા એન્ટર આધાર નંબર, તો આપણો આધાર નંબર આપણે ટાઈપ કરવાનો છે. ત્યારબાદ અહીંયા આપેલ કેપ્ચા ટાઈપ કરવાનું છે. ત્યારબાદ પ્રોસીડ ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીંયા તમે જોઈ શકો છો તમારી એજ, જેન્ડર, સ્ટેટ અને તમારો મોબાઈલ નંબર અહીંયા જોવા મળશે. એમાં પાછળના ત્રણ ડિજિટ જોવા મળશે, એટલે તમને ખ્યાલ આવશે કે તમારો કયો મોબાઈલ નંબર રજિસ્ટર્ડ છે. આ રીતે તમે ચેક કરી શકો છો મોબાઈલ નંબર આધારથી લિંક છે કે નહીં.